દરેક પ્લેયરનું એક સપનું હોય છે ઓલિમ્પિકમાં જવું અને એ એ જઈ શક્યો, કેમ કે એની મહેનત તો ઘણા વર્ષોથી હતી. અને આ બાજુ આપણે દર વખત ખાલી ફક્ત બે પ્લેયર્સ માંડ જઈ શકે, પહેલાં તો એક જ પ્લેયર જઈ શકતું હતું, એટલે એમાં ક્વોલિફાય થવું બહુ જ અઘરી વાત છે. આ વખત ફર્સ્ટ ટાઈમ હિસ્ટ્રીમાં ટીમ પણ ક્વોલિફાય થઈ, એટલે એના માટે અમે કોચ કર્યો અને એનું રમવાનું ચાલુ કર્યું. પણ એણે તરત જ છ મહિનામાં સાઉથ ગુજરાત ઓપનમાં રનર્સ અપ થયો અંડર ટ્વેલ્વની કેટેગરીમાં, એ છ વર્ષનો હતો તો પણ. અને પછી આઠ વર્ષે તો એ ઇન્ડિયા નંબર વન થઈ ગયો અંડર ટેનમાં. એમ કરીને એણે બહુ જ ફાસ્ટ પ્રોગ્રેસ કર્યો.
ખૂબ જ મોટી વાત કહેવાય ટુ પાર્ટિસિપેટ ઇન ઓલિમ્પિક. એટલે દરેક એથ્લેટની એક એમ્બિશન હોય છે કે ભાઈ, એકવાર કન્ટ્રીને ઓલિમ્પિકમાં રિપ્રેઝેન્ટ કરીએ. એટલે આ એક એચિવમેન્ટ ખૂબ જ મોટી છે અને એક સપનું હતું તે સાકાર થયું છે.